હાય ગાઈસ, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
એ શંકર નવો ફોન લાયા. હા.
હા, પૂજા તો શંકર નવો ફોન લાયા એટલે ખુશ ખુશ થઈ ગયા ભાઈ. પાલટી બાલટી આપો નવા ફોનની.
કુદેવ કુદેવ ના કહેવાય. હું બોલ્યો ચૂપ.
આમાં દીવું દીવું આમાં કેરી જોવો.
શંકર કુદેવ.
દીવું બેટા, કેરી ખોયું? માં દીવું કેરી ઉપાડી નહીં તો કેરી બહુ મોટી હ ગાઈસ, કાચી કેરી.
થેસર આવવાનું હો.
મમ્મા ઉપર ચડીને કેરી ઉતારી હ.
આ પોઠું જો કા.
આ પોઠું.
આજ તો અમારે ખાવાનું નહીં અમારે.
તો ગાડી બાડી લઈને જતા નહીં, ઘેર જ રહ્યું. કોમ ધંધો મૂકી દીધો.
બે જણા ખાવાનું નહીં, રસોડું માપનું. તું હાલ કહેતી નથી.
આ સુગો તો ગોટલા ડૂચા પર હ.
અને આ દીવલો બધા માર માર કરો હ.
દીવું. આ ઠેસર આવવાનું હતું, ઠેસરની રાહ જોઈ રહ્યું, જાર કઢાવવાની ગાઈસ.
વચવો કરા નાખું.
ગાઈસ, પૂરા બધા લણાઈ ગયા. હું આ જાર આટલી થઈ આ. કેટલા કોથળા ભરાશી ગાઈસ જારના? આટલી જાર. ઠેસર આવવાની તૈયારી હવે. બધો ઠેસરની રાહ જોઈને અબા પરથી કેરી પાડીને ખોયું. ગાઈસ, ઠેસર આવ્યું નહીં તે બધો કેરીઓ ખોયું. આ ઠેસરની તૈયારી હ. આ કેરી કાચી કાચી કેરી.
આ બધો વાદળો જેવો, આ વાદળો જેવો.
કાચી કાચી કેરી ડૂચા ભરું ગાઈસ.
હાય કહી દે બાબા, હાય.
વિડીયોમાં આવશે, આખું ગમતું છે કહેવાની.
ફેમસ થઈ જાવ બા.
અમારા દીવું કેરી ખાવી હ.
આપણી ભેંસો બતાવી દે ગાઈસ, આપણી ભેંસો બતાવી દે.
આ પૂનમબેન બધા માટે પાણી લઈને આવ્યો.
આ ત્રણ બાટલા હું નહીં આવ્યો ભાઈ, હું તો રોધી ખાલી મારી.
ગાઈસ, અમારી ભેંસો.
આ જો કે ત્યાં ડોકરા, આ કેટલા ડોકરા. અરે સીરી કઈ રે.
આ બધી ગાઈસ અમારી ભેંસો. આ ગાઈસ લચકો. ગાઈસ, બપૈયા બપૈયા આવે તો બપૈયું ખાઈએ. પપૈયો ગાઈસ કાચો બધો, કેરી જ ખાવી પડશે. પપૈયાનો મેળ આવે નહીં ખાવાનો. ગાઈસ, પૂરા બધા ઘેર આવી ગયા. પૂરા બધા વરસાદના પલળુના એટલે અમો ભરી દીધા. ગાઈસ, અમારા આરતી એરંડા વેણવા જાય. આટલા એરંડા વેણ્યા હું. આરતી એક દિવસના એરંડા હારા લાવીએ.